લઈ જવાના છે એલા? નથી લઈ જવાના? હે?
દીપાલીના પપ્પા પણ આવે છે જો.
આવવાનું જ હોય જ ને ફૂલેકામાં.
હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી બધાને. કેમ છો મિત્રો? તો ફાઇનલી આજે અમારે શેણા વાઢવાનું શરૂ થઈ ગયું છે અને અત્યારમાં તો બધાને તમને ખબર જ હોય કે અમારે શું કામ હોય. અમારે અત્યારમાં તો કામ ખૂટે જ નહીં. તો આજ શેણા વાઢવાનું કામ શરૂ કરવાનું છે અને કાંઈક પાણી વાળશે ને કાંઈક શેણા વાટશે. દાળિયા છે ને ઘર ઘરના સેવી અમે તો ગોંડે ગોંડે પાક્યા છે ને તો આજ વાટી લેવી, જે હોય જેટલા વટાય એટલા. અને દીપાલી પણ જો જાગે છે, હજી ખોયામ છે પણ પડી પડી જાગે છે એમના. દીપાલી હુવે નહીં, હુવે પછી બીજું કામ થાય મારે. અત્યારમાં મારે વારો આવ્યો છે રાખવાનો, એ હુશે પછી મારે કામ થાય, ક્યાં સુધી નહીં થાય. તો આ શેણા વાઢવાના છે અને તમારે કોઈને શેણા પાક્યા હોય તો કોમેન્ટ કરજો. અમારે તો પાકી ગયા છે, તમારે પાકી ગયા હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે હું દીપાલીને હુવરાઈ દઉં, પછી લુગડા ધોઈ નાખું, પછી બીજું કામ કરું. અને શિરાવાનું પણ બાકી છે. બધા કાંઈક રાંધે છે ને કાંઈક વાસીદું કાઢે છે ને આજ મારે દીપાલીને રાખવાનો વારો આવ્યો છે. દીપાલીના પપ્પા ગયા છે આજ પાણી વાળવા.
બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, હરિઓમ અને જય માતાજી. મિત્રો, સવારમાં વાગી ગયા છે નવ અને છે ને આપણે અત્યારમાં ચણામાં પાણી ચાલુ કરી દીધું છે. અને આપણે જો સરસ મજા શેઢે બેહવાનું અને અહીંયા જો આપણે લાંબો સા છે એટલે આપણે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. આપણે ઘડિયાળમાં ટાઈમ ઉપર દસ મિનિટે કે બાર મિનિટે કેરો ભરાઈ જાય એટલે આપણે આ વાળી લીધું. અને આજ છે એક વરવિવાહમાં જવાનું છે. અને અત્યારમાં સવારમાં દીપાલીની મમ્મીની, મારા ભાઈની બધાએ છે શેણામાં શેણા વાઢવાના આપણે ઓલી વાડીએ ચાલુ કરી દીધું છે. ઉપરની કટકીમાં જે આપણે રેવીને એની ઉપરના ભાગમાં છે એ શેણા વાઢવાનું શરૂ કરી દીધું છે. ત્યાર પછી નીચેનું મોટું પડ્યું રહ્યું એમાંય પણ શેણા પાકી ગયા છે. અને આમાં હજી થોડીક વાર છે, આમાં હજી છેલ્લું પણ હાલ્યું જાય છે, પણ આ તે લગભગ વીસથી પચીસ જમણમાં આ શેણા પણ પાકી જશે એવું લાગે છે. આપણે જવાનું છે વર વિવાહમાં અને દીપાલી બેનને લઈ જવાના છે એલા? નથી લઈ જવાના? હે બેટા, તારે આવું છે વર વિવાહમાં લાડવા ખાવા? એ એમ ના પાડે છે કે મારે નહીં થવું એમ કે છે. એટલે આપણે દીપાલી બેનને લઈ જવાના છે. દીપાલી બેન આવું છે? હે બેટા, લાડવા ખાવા આવું છે?
માને કે નતા આવવાનું ક્યાં મારે?
કેમ?
ના ના આવે.
હા, બિચારીને જોતો આવું છે બેટા? હે દીપાલી? તો દીપાલી બેન ના પાડે છે અને આપણે જવાનું છે વરવિયામાં લાડવા ખાવા, પછી કાલે જવાનું છે જાનમાં.
એમ કાકા બે આવે પછી જવાનું. જાનમાં તેમ કાકા જવાનું
પડી જાય ને બિચારી.
ફુલેકામાં જવાનું છે. ફુલેકા માટે તૈયાર પણ થઈ ગયા છે જો. અને દીપાલી પપ્પા પણ આવે છે જો.
આવવાનું જ હોય ને ફૂલેકામાં.
જો એ પણ તૈયાર થઈ ગયા છે.
બસ આવતો હાલતો જ થાવા, વ્લોગ બનાવવું છે એટલી વાર. આ દીપાલી લઈ જવાની છે?
ના ના, દીપાલી હોઈ ગઈ છે એટલે એને લઈ જાય નહીં, મારે હા હું રહેશે અહીંયા, એ રાખશે.
હોય ગઈ અત્યારમાં. હમ
અને અમે બે માણસ આવી છીએ.
બીજું કોણ આવે
મારા દેરાણી આવે છે અને મારા નણંદ આવે છે, એ બધા આવે છે.
છે?
મારા હાહુ મારા નણંદ બે અહીં રહેશે. અમે બધા જઈશ ફુલેકામાં સાંજે રાસ લેવા.
પછી
અને તૈયાર પણ થઈ ગયા છે. જો કેવી લાગે જરા કોમેન્ટ કરજો. દીપાલી પપ્પા કેવા લાગે કોમેન્ટ કરો.
આપણે હારા જોઈએ, આપણે રાસ લેવા જવાનું હોય ને.
જો જીન્સ ટોપ પહેરીને તે
આપણે સાદા ને સિમ્પલ જ જોઈએ. રાસ લેવા ક્યારેક બહુ મન થાય ને તો જવાનું, નકર બહુ ઓછો જવાનું, કેમ કે આપણે રાસનો શોખ ઓછો. દીપાલી
આપણે તો તૈયાર જ હોય, જ્યારે કયો ત્યારે રાસ લેવાનું તૈયાર.
આપણને રાસનો ઓછો શોખ, આપણે બસ જમી લેવાનું પેલા જઈને ભરપૂર પેટ ભરી લેવાનું, પછી એ નિરાંતે બધા રાસ લેતા આપણે જોવાનો.
હમ સાંજે બતાવશું બધું તમને.
કાંઈ વાંધો નહીં, હાલો રેડી.